હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત ભાગ અડતાલીસ આપણે અપલોડ કર્યા અને આ ઓગણપચાસમો ભાગ શરૂ થાય છે ને એકાવનમું કડવું શરૂ થાય છે. તો હાલો આપણે સાંભળીએ અડતાલીસમાં વિડિયાની જે અધૂરી વાત છે એ ઓગણપચાસમાં વિડિયામાં સાંભળીએ મહાભારત. હાલો. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવો મહિમાય. જાતા જાતા કર્ણરાયને ઉલટ આવી ઉરવન વિશે તપ ઇન્દ્રનું માંડ્યું, આવ્યો સ્વર્ગનો સુરવ. કરણ રાજા કયું કર્ણને શું માગે છે? બોલ્યો રાજા કર્ણ. ઇન્દ્રની તપસ્યા શરૂ કરી કરણ રાજાએ. તો ઇન્દ્ર આવીને બોલ્યો કે તું શું માગસ, બોલ. હું માગું છું અર્જુન અર્જુન કેરું, મારે હાથે થાય મરણ. ઇન્દ્ર રાજા કહે ખરો તું તપાસી, વિઘ્ન એનું હરજો, વરદાન દઉં છું કર્ણ રાજા, અર્જુન હાથે તું મરજો. ઇન્દ્ર રાજા અર્જુનના પિતા છે અને અર્જુનના પિતાની તપસ્યા કરીને કરણ રાજાએ અર્જુનનું મૃત્યુ માગ્યું. તો એવો કોઈ બાપો મૂર્ખ હોય તો દીકરાના મૃત્યુનું વરદાન આપી દે? તપસ્યા કરી તો શું થઈ ગયું? તો ઇન્દ્ર રાજાએ એમ કીધું કે જા, હું તને વરદાન આપું, અર્જુનને હાથે તારું મરણ થાય. ઉલટો હરાપ દઈ દીધો, તપસ્યા કરી તો પણ. એટલે ગમે ત્યાં માગી, વ્યવસ્થિત માગી તો એ સફળતા મળે, નકર સફળતા ન મળે. એટલે અર્જુન હાથે તું મરજો. કર્ણ કહે અવળું બોલ્યા, હું સવળું બોલાવું, ભાઈ માગ્યા પ્રમાણે આપો નહીં તો ઇન્દ્રાસન ડોલાવું. કરણ રાજા કે મેં માગ્યું એ પ્રમાણે ન આપો ને તો તમારું ઇન્દ્રાસન ડોલાવવું, કે એવું તપ કરું. પછી ઇન્દ્રાસન ડોલવા માંડે ને તો મારું ઇન્દ્રાસનની ગાદી વહી જાય એવી ડરે લાગે હો દેવોને હોતે. આવા વિરલા તો ધરતી ઉપર પ્રગટ થાય હો, કે દેવોને હલબલાવી દે એવા. એવી એવી તપસ્યાનું બળ, એવી તપસ્યા કરી શકે એવી ક્ષમતા કરણ રાજામાં હતી. કરણ રાજા એટલા તપસ્વી અને એટલા જ્ઞાની, સૂર્યના પુત્ર હતા અને કુંતા માતાના દીકરા હતા. પણ અવળી સંગતને કારણે દુર્યોધનના સંગતમાં પડ્યો, અવળી સંગતમાં પડ્યો તો એનું અધપતન થયું અને એને બધેથી ઝાકારા જ મળ્યા. શું કરવા? એણે અસતનો સંગ લીધો, હરામખોરોનો સંગ કર્યો. એટલે હંમેશા સંગ કરો તો સતનો સંગ કરો, સતનો સંગ કરો તો ભગવાન રાજી થાય.
હું સવળું બોલાવું, માગ્યા પ્રમાણે આપો, નહીં તો ઇન્દ્રાસન ડોલાવું. ઇન્દ્ર કહે કિંમત જાલે થઈને કર્ણ કાલો, તારા બાપે તને યુગાર્યો તેવો જ મને મારો વાલો. ઇન્દ્ર કે તારા બાપે તને ઉગાર્યો તો એવો જ મને મારો વાલો છે. વાલો વિશેષ કેડો દેવનો લેવો, તેમાં ન નીકળે સાર. ઇન્દ્ર રાજાએ સમજાવ્યું ઇન્દ્રએ કે વિશેષ કેડો જે દેવોનો લેવો એમાં કાંઈ સાર ન નીકળે, એટલે એની કરતાં હું બીજું કાંઈ આપું એ લઈ લે તું. તે કરતા તને સાંગ આપો, કામ કરે એક વાર, સાંગ આપું એકવાર કામ કરે. કહે તો મેઘા ડંબર આપું, સત્ર તારે શીશ તે કલવિત રથ આપું, તેમાં બે શીશ હોય બેઠેલો ત્યાં લગી તારું કદી ન થાય મરણ. આવો રથ આપું કે તું એમાં રથમાં બેઠેલો હોય ત્યાં સુધી તારું મરણ ન થાય. આ ઇન્દ્ર રાજાએ એને વરદાન આપવાનું કીધું પાછું. એટલે ત્રણ વસ્તુ માગી પોતે રાજા કર્ણ. ત્રણમાંથી એક કીધું તો ત્રણેય માગી. રાજા કર્ણ રાજાએ સાંગ આપી, આ એક વાર કાર્ય કરશે, મેઘાડંબર અપાય નહીં, મારો ગંધર્વ તું જ ને ધરશે. મેઘાડંબર હું ન આપી કોઈ કે. કલવિક નામનો રથ આપ્યો, કર્ણ બેઠો માય, હસ્તિનાપુર ભણી સાલિયો, જાણ્યું દુર્યોધન રાય. હસ્તિનાપુર બાજુ જાય છે દુર્યોધને આ વાત જાણી. બોલાવ્યા પાસે કારભારી, તત્પર થઈએ અર્જુનનું મોત કર્ણ લાવ્યો, માટે સામા જઈએ. કર્ણની હું હાલત થઈ, કર્ણની હું વીતી કાંઈ જાણવું નથી દુર્યોધનને કે અર્જુનનું મોત લઈને આવ્યો કર્ણ, આપણે એના હામાઈ હામૈયા કરીએ, અર્જુનના મોતના હામૈયા કરે છે. સામા જઈએ એમ કહીને ઉઠ્યા સર્વે, કર્ણને લેવા જાય, મોતી પુષ્પ વધાવવા લીધા. દરવાજે આવ્યા રાય, એ કર્ણનો રથ આવ્યો. છત્રપતિ કહે આવો, કુશળ ક્ષેમ ખબર ન પૂછી, અર્જુનનું મોત લાવો. સાંભળ્યું, અર્જુનનું મોત લાવો. આ કાકા દાદાના દીકરા હતા હો. એટલો ઝેરીલો નિર્શાળો, છેલ્લે એનું શું થાય? અધપતન થાય, એનું સત્યાનાશ થાય. આવી નીતિ રાખે ને એનું.
હર કોઈનું હો. અટાણે અટાણે હાલમાં પણ આવી નીતિ હોય ને એનું છેલ્લે અધપતન સત્યાનાશ થઈ જાય. એટલે નીતિ હારી રાખવાની, સત્યની રાહ ઉપર હાલવાનું, સત્યની હારે ઈશ્વર હંમેશા છે. કોઈ દી દુઃખી ભગવાન નહીં થવા દે, સત્ય હારે હાલશું તો. અર્જુનનું મોત લાવો તેથી ખોટું લાગ્યું કર્ણને, સે સ્વાર્થી એ પૂરો. કર્ણ કહે મૃત્યુ તારું લઈ આવ્યો હું સૂરો, તારું મૃત્યુ લઈને આવ્યો. કર્ણને ખીસ ચડી. કર્ણ યુદ્ધ કર્યું, એની હારે લડ્યો, ભીષ્મ પિતામહ હારે, પરશુરામ હારે લડ્યો. ત્યાંથી આવીને ઇન્દ્રનું તપ કર્યું તો ઉલટો એના મરણનો શ્રાપ મળ્યો ને ઉપરથી આ કે અર્જુનનું મોત લાવો. પૂછતો ને તારી હું હાલત થઈ, હું કેવી રીતે ભીણ્યો, હું છું કેમ નહીં, કાંઈ હારા હમાસાર પૂછતો નથી, સીધો કઈ અર્જુનનું મોત લાવો, એટલે કે હું તારું મોત લાવ્યો. દુર્યોધન કે એમ કેમ બોલે, બગડી ગઈ તું જમાતે. કર્ણ કહે સ્વાર્થ પૂછો, ખબર પૂછતો નથી. તે સ્વાર્થ પૂછ્યો કે ખબર પૂછતો નથી. દુર્યોધન કહે હું તો રાજા, પૂછું કે ના પૂછું, કેમ મારા સામું બોલ્યો, ગુલામ ઘરનો તું છો. હું તો રાજા છું, પૂછું કે ન પૂછું? કે તું મારી સામું કેમ બોલ્યો, તું ગુલામ અમારા ઘરનો છો. સો કર્ણ કહે કેમ ગુલામ કહ્યો, અંધ તણા રે કુમાર. દુર્યોધન કહે મેણું દીધું જામુ ગામની બાર. દુર્યોધન કહે મને મેણું આપ્યું જા મારા ગામ બહાર નીકળ. કર્ણ કહે જા નહીં આવું, આ રહ્યા ગામની બહાર, મોકલી દે તું મારી માતા, મોકલી મારી નાર. મારી માને મારી ઘરવાળીને મોકલી દે, જા ગામમાં નહીં આવું. કર્ણ રાજા કે છો બેન ઝઘડો. આર એમ કહીને પાછો વળ્યો, નગરની બાર રહ્યો. દુષ્ટ બુદ્ધિ દુર્યોધન એને તરસોડીને ગયો. દુર્યોધનને તરસોડીને ગયો, પણ એમને રહ્યો હોત ને સારું થાત. હજી આ દુર્યોધન પટાવીને પાછો લઈ આવશે. કરણ વગરનો તો ઠેર પડે એમ નથી. કર જય કર્ણની નારીને મોકલી, મોકલી એની માયા બને જાણ ચાલીને આવે જ્યાં છે કર્ણ રાય. કર્ણે બેઉને રથમાં લીધા, વનવાસ ચાલિયા જાય. જાતા જાતા તપ્યા રંભ્યું સૂર્ય તણું વનમાય. જાતા જાતા બે મા દીકરો, એનું ઘરવાળી એની મા ને જાય છે, અને જાતા જાતા રસ્તામાં મોટું જબરજસ્ત તપ કર્યું એણે.
તપસ્યામાં બેહી ગયો કરણ રાજા, સૂર્યનારાયણનું એટલે એના પિતાજીનું. એટલે આવ્યા દિનમણી ત્યાં મસ્તકે મૂક્યો હાથ, કેમ બેટા મુજને તેડાવ્યો, શું દુખે છે દિલ સાથ? કર્ણ કહે પિતા મારા મુંજને મૂક્યો ભોમ, કિયા તાતને ઘેર રહું, તમે તો વસી આવ્યો. તમે તો આકાશમાં છો, હું ક્યાં પિતાની ઘેર રહું, તમે મને ભૂમિ ઉપર હું કામ મોકલો, એમ કહે છે કરણ રાજા સૂર્યનારાયણને. સૂર્યપુત્ર છે કરણ. પૃથ્વીમાં પિતા કોણ મારા, કોણ જ મારી માત, આ તો મારી પાલક માતા, ઓરે મારા તાત. રવિ કહે તું જતાત નથી જીવતો અવની વિશે, તારો બાપ અટાણે અવની વિશે જીવતો નથી. જને તાતા જીવે છે તારી દેખાશે કોઈ દિવસે, તારી જનેતા જીવે છે એ કોક દીક દેખાશે તને, એમ સૂર્યનારાયણે કરણ રાજાને કીધું. લે તુજને આ સુંદડી આપું તે તું સંગ્રહી રહેજે, તારી જનેતા થતી કોઈ આવે તેને ઓઢાડી દેજે. સૂર્યનારાયણે સુંદડી આપી અને આલે આ સુંદડી તારી માં થઈને ગમે તે દી કોઈ આવે ને એને તું આ સુંદડી ઓઢાડી દેજે. સૂર્યનારાયણે એવું કીધું કે હું તારી માં સૌ એમ કહીને આવે ને તે દી સુંદડી ઓઢાડજે. એટલે તેના થાનમાંથી નીકળશે પયધાર. એમનેમ તો બધી માં થઈ શકે, પણ પયધાર એટલે ધાવણ નીકળશે એના સ્તનમાંથી અને તારા મોઢામાં પડશે. આ સૂર્યનારાયણ વરદાન આપ્યું. પયધાર પડશે તારા મુખ વિશે, ઓ મારા રે કુમાર, તારા મોઢામાં પડશે એની પૈની ધાર એટલે ધાવણની ધાર. તેને તું જાણજે જનેતા તારી, ઓરે મારા તન. કર્ણ કહે ઠીક તે તો સાંભળો એક વસન, દુર્યોધને કાઢી મૂક્યો વસનમાં થયું વેર, તમે રહ્યા વ્યોમના વાસી, જાઓ ક્યાં તાતને ઘેર. તમે મને કરણ રાજા દુર્યોધને કાઢી મેલ્યો, તમે તો આકાશમાં છો તો હું ક્યાં જાઉં? સૂર્યનારાયણને એવો પ્રશ્ન કર્યો કરણ રાજાએ, એટલે કરણે, રાજા તો પછી બનશે, અટાણે કરણ. એટલે ભાનુએ મણી ઘસીને નગર બનાવ્યું એક, ચાર બજારને રાજ્ય હવેલી શોભા ભરેલું છે. સૂર્યનારાયણે નગર બનાવી દીધું ચાર દરવાજાવાળું. પછી કહ્યું આ નગર તમારું દિન દિન વસ્તી વસાશે, લો મણીની સેવા કરજો સોનું સવા ભર થાશે. સવા ભાર સોનું સવા ભાર થાશે, રોજ હવા ભાર સોનું પ્રગટ થાય, આની સેવા કરજો મણીની, એમ કીધું સૂર્યનારાયણે કરણ રાજાને. ત્રીસ મણ સોનું નિત્ય નીકળશે ઓ મારા સંતાન, ત્રીસ મણ સોનું નિત્ય એટલે રોજ નીકળશે. ઓ મારા સંતાન, ત્રીસ મણ હોનું કોઈ દી ખૂટે? રોજ નીકળે. એટલે હોનાનું ખાણું થઈ જાય ને ત્યાં તો. કર્ણ ખુશી થયો ત્યારે થયા અંતર ધ્યાન. કર્ણ સાયલો નગર વિશે લઈ માતાને નારી વિશ્રામ કીધો રાજમહેલમાં. સભાની શોભા ભારી. પછી કર્ણ વસ્તી લેવા ગામડે ગયો સોપાસ. મફત ઘર આપવાના કહ્યા, લોકોએ પૂર્યો વાસ. હવે વસ્તી વગરનો રાજાય થોડો સારો લાગે. ગામડે વસ્તી લેવા ગયો કે મફત ઘર રહેવા આપશું આવો, એટલે બધા રહેવા આવવા માંડ્યા, વસવાટ થઈ ગયો. ખસમસીને વસ્તી વસી ત્યાં શોભી રહ્યું ગામ. મફત રહેવા મળે, મફત ખાવા પીવા મળે, બધા રહેવા તો જાય જ. કર્ણ રાજાએ નગર તણું ત્યાં કર્ણપુરી ધર્યું નામ. કર્ણપુરી નામ ધર્યું. રયત રૂડી રાજા રૂડો, નહીં કો જનને દુઃખ, વેઠે વેરો નહીં કોઈને માથે, સહુ જીવને બહુ સુખ. વેઠ કે વેરો કાંઈ માથે નહીં, બધાય જીવને બહુ જ સુખ થયું. નિત્યમણીની પૂજા કરે, ઝરે ત્રિસમણ સોનું. કર્ણ જાણ્યું કરું ભેગું, ભાગ્ય ભળે છે કોનું, તેર કરતા હું હાથે વાપરું, કરું કાંઈ પુણ્ય દાન, ધર્મ બાંધી રીજે શ્રી ધર્મ ધજા, ધર્મ ધજા ઘેર બાંધી રીજે શ્રી ભગવાન. એવા તસાસી દેશે પ્રદેશ આવે યાસક જન, મોઢે માગ્યું દાન આપે, થતે સવા પોર દન. હવા પોર દિવસ ચડે ને ત્યાં સુધીમાં મોઢે માગ્યું દાન બધાયને કરણ રાજા આપે છે. આવી રીતની ધર્મધજા બાંધી છે. ખાવું પીવું પહેરવું ઓઢવું જે માગે એ આપે, હવા પોર દિવસ ચડે ત્યાં સુધી. હા, આશીષ દેશે ધન્ય કરણની કમાણી, કર્ણદાતાર કહેવાયો, સગળે દુર્યોધને વાત જાણી, મામાની પ્રત્યે પાપી બોલ્યો, જો કર્ણ સડિયો દાન દઈને ડંકો દીધો, હું તો ઝાખો પડ્યો. કર્ણે તો ડંકો દીધો કે દાન દઈ હું ઝાખો પડ્યો. મામાને કે મામો કહે યાજ રાજ્ય સો સોપ સાપેડ્યું, પૈસા નો પડશે વાંધ, છૂટશે છેવટે ધજા એની, આપણે ધજા બાંધો. ત્યાં ખબર છે સૂર્યનારાયણની મેર થઈ ગઈ છે, સૂર્યનારાયણ હવામણ હોનું આપે છે. કરણની ધજા થોડી છૂટે, પણ આને બધાને વેમ કે આપણે ધજા બાંધો, મામાએ શીખવાડ્યું.
એના કરતા કહેવાય સુદાતા, એને શું યશ મળ્યો છે? આપણે ઘેર ક્યાં ખોટ છે ભાઈ, પણ પૈસો બળ્યો. આને એનું નામ કમાવું હતું, કરણ રાજાને નામ નહોતું કમાવું, પુણ્ય કમાવું હતું કરણ રાજાને. એટલે એણે ધજા બાંધી હતી કે આ ભાઈ બધું ભેગું હોનું કરીને હું શું કરી, એની કરતાં બધાને વેસું વાપરું દાન કરવું. એટલે દાનેશ્વરી કરણ કહેવાનું, દાનેશ્વરી કરણ. એમ વિચારી ધજા બાંધી. કોણે? દુર્યોધને ધજા બાંધી. હવે કરવાને દાતારી પુણ્ય સમજી બાંધી નથી, યશ લેવાનો ધારી. પુણ્ય સમજી નથી બાંધી, યશ લેવા ધજા બાંધી છે. ધારી યશ લેવાનું નામ રહેવાનું, ધારીને કરે દાન તેને પુણ્ય કદી ન પા થાય, થાય નહીં કલ્યાણ. વાહ વાહ કરાવવા જે દાન પુણ્ય કરે ને અટાણે હોત હો આપણે પણ વાહ વાહ કરાવવા એક ઠેકાણે દાન દઈને દસ ઠેકાણે ગાઈ ગયો ને કોક આપણી વાહ વાહ કરે એટલે વાહ વાહમાં આપણું પુણ્ય બાષ્પીભવન થઈ જાય, પવા હવામાં ઉડી જાય, આપણું પુણ્ય આપણને ન મળે. વાહ વાહ નહીં એટલે કે ગુપ્ત દાન જો, દાન જો કોઈને કયો નહીં પાપ, એમ કે જમણા હાથે કરો તો ડાબાતને ખબર ન પડવી જોઈએ. આમ દાન જો, વાહ વાહ કરવા નહીં. મનની અંદર કદાચ કોઈને કયો તો તમારા મનની અંદર એવો ભાવ થવો જોઈએ કે મારું જોઈને કોઈ દાન પુણ્ય કરે, જેમ ખજૂરભાઈ કરે ને એમ કે મારું જોઈને કોઈ દાન પુણ્ય કરે તો એમ કહેવાનું, એ ભાવ રાખવાનો મનની અંદર. મને મારી વાહ વાહ થાય ને એવો ભાવ રાખો એટલે આપણું બાષ્પીભવન, આપણને આપણું પુણ્ય ન મળે. વાદે વાદે ધજા બાંધી ભિક્ષુકનું કષ્ટ કાપો, કેમ મહારાજા કેવો હું છું યશ લઈ દાન આપે. કેમ મહારાજા હું કેવો સૌ કે દાનેશ્વરી સૌ ને એમ કહીને દાન આપે, એમાં પુણ્ય થાય કોઈ દી. કર્ણ દીનતા દેખાડે સૌને, માગે નહીં યશ જરા પરાણે વાહ વાહ કેવડાવે. અંધ તણા દીકરા યશ ગાજો એમ યાસક જનને કહે દુર્યોધન રાય, કર્ણ ના કે વિના સૌ યાસક જન યશ ગાય. કર્ણ રાજા કોઈને ભલામણ નથી કરતો, પણ બધા યાસક જન એનો યશ ગાય છે અને આ બધાને ભલામણ કરે કે મારી વાહ વાહ કરજો બહાર જઈ, હું દાન દઉં પણ મારી વાહ વાહ કરજો, મારા ડંકા વગાડજો. આમ દુર્યોધન બધાને ભલામણ કરે છે. કીર્તિ કરાવવા ઈશારા કે તે પર પ્રભુનો રોષ, યાસક પોતે કીર્તિ કરે તેનો નહીં કોઈ દોષ. બેઉ જણાએ ધજા બાંધી ધર્મ માર્ગ નહીં કાસો, પ્રભુએ જાણ્યું બે થયા દાતા, તેમાંથી કોણ સાસો. ભગવાને વિચાર્યું કે આ બે દાતા છે એમાં કોણ હાસો, એટલે ભગવાન જાહે.
સાસા જૂઠાની જો પરીક્ષા વિસાર્યું વિશ્વના ભૂપ, પ્રથમ હસ્તિનાપુર આવ્યા લઈ બ્રાહ્મણનું રૂપ. પ્રથમ ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરમાં બ્રાહ્મણનું રૂપ લઈને દુર્યોધન પાસે હસ્તિનાપુરમાં આવ્યા છે. બ્રાહ્મણનું રૂપ લઈ અને કોણ દાતા છે એ જાણવા હાટું ને એની પરીક્ષા લેવા હાટું. વર્ણ રૂપ કર્યું બ્રાહ્મણ તણું, આવ્યા જોવા ઓળ વ્યાસ વલ્લભ કહે બોલજો જય જય શ્રી રણછોડ. ઓગણપચાસમાં વીડિયાની અધૂરી જે વાત છે એ આપણે પચાસમાં વીડિયામાં સાંભળશું. તો એટલું કહી આજનો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. અધૂરી વાત આપણે આની પછીનો જે આવશે એ વિડીયામાં આપણે સાંભળશું. તો હાલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. બધાને જો તમને આ વીડિયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. આવજો બધા.